આજે આ ચોવીસ તારીખનો વીડિયો છે અને ચોવીસ તારીખની ગાય આવી છે. એ જેટલી ગાય આવી છે એટલી ગાય તમામ ગાયો હું આ વિડીયાની અંદર બતાવી દઉં છું. અને બીજી પણ ગાયો છે એ બધી ગાય બતાવી. અને આ ગાય ગાભણમાં છે, તમે જોઈ શકો છો. આ ગાય લઈ લેશે દસેક જેવું જેવું ધણીએ કીધું છે, પણ આરી આ ગાય ખૂબ સારી છે અને દૂધવાળી છે. અને પરફેક્ટ રીતે તમે જોશો તો એનું બાવલું ફૂલ જ છે. ગાભણમાં છે. ધણીનું કેવું છે કે પંદર લીટર જેટલું દૂધ આપે છે, પણ આપણે અંદાજે બાર તેર જેટલું દૂધ સમજવાનું છે. એક બે દિવસમાં તો વિયાય નહીં, પણ ધણીનું કેવું છે દસ દિવસ લાગી જાય, પછી ગાડીમાં આવે, કદાચ રાતે વિયાઈ જાય, એટલે કોઈ નક્કી કહેવાય નહીં. અમારા અંદાજ પ્રમાણે તો પાંચથી છ દિવસની અંદર વિયાઈ જાય. અને બીજી પણ છે આરિયા, બીજા વેતરની આવી છે બ્લેકમાં, એ પણ ગાભણમાં છે, એ પણ દસ દિવસ તો લઈ જ લેશે. અને ગાય ખૂબ સારી છે. અને આપણે અહીંયાની લોકલ ગાયો છે, બહારની કોઈ ગાય છે નહીં. અને બીજી પણ હમણાં પહેલી હાથમાં આવે છે, નવ લીટર દૂધ હાજરમાં છે, એનો પણ વીડિયો હું મૂકી દઈશ પરફેક્ટ રીતે ઉતારીને. ગાય ખૂબ જ સારી છે કટ કન્ડિશનની અંદર. અને તમામ આપણે અહીંયાની લોકલ ગાયો છે. અને પહેલી હાથ પણ હમણાં આવવાની છે, એનો પણ વીડિયો હું મોકલી દઈશ. આજે આ ત્રણ ગાયો આવી છે અને આ ગાય વિયાયેલી છે. તમામ ગાય આજના દિવસ પૂરતી હાજરમાં છે. અને બીજી એક પહેલી હાથમાં ગાય હમણાં આવશે, એનું નવ લીટર દૂધ હાજરમાં છે ને તાજી વિયાયેલી છે, એ પહેલાં વેતરની છે. એનો વીડિયો હું શોર્ટ વીડિયો બનાવી અને મૂકીશ. અને જેમ બને ત્યાં સુધી યુટ્યુબમાં જોતા હોય તો મારો વીડિયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જોતા હોય જોતા હોય તો ફોલો કરજો. ચલો જય માતાજી. અને જેમ બને ત્યાં સુધી આગળ મારા વિડીયા શેર કરતા રહેજો. ચલો જય માતાજી.